અમને પરમ ભગવદીય શ્રી જયસુખભાઈએ વાત કરી કે આપણા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો જે દ્વિશતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે, એના અંતર્ગત અગિયાર કરતાં પણ વધારે વખત ભક્તિ, ખાસ કરીને શ્રીજી મહારાજના જે પ્રિય શાસ્ત્રો છે, વચનામૃત હોય, શ્રી શિક્ષાપત્રી હોય, સત્સંગી જીવન હોય, શ્રી હરિલીલા અમૃત હોય કે શ્રી હરિલીલા હરિચરિતામૃત સાગર આદિ ગ્રંથોનું પઠન કરી, ગ્રંથ કરી, એનું શ્રવણ કરી આપ સૌએ ભક્તિના માધ્યમથી એને જ્યારે અર્પણ કર્યો હોય તેના માટે અમે ખૂબ ખૂબ ખુશાલી વ્યક્ત કરીએ છીએ અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આપના મંડળ દ્વારા સત્સંગની આ પ્રમાણેની પ્રવૃત્તિ થતી રહો, વડતાલ વિહારી Harikrushna મહારાજનો રાજીપો પ્રાપ્ત કરતા રહો અને લક્ષ્મીનારાયણ દેવ મહામહોત્સવની અંદર વિરાજમાન લક્ષ્મીનારાયણ દેવાદિક દેવોના ચરણોમાં પ્રાર્થના, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, મદન મોહનજી મહારાજ કે રાધારમણ દેવ, એમના ચરણોમાં પ્રાર્થના, એમની કૃપા સદૈવ આપ મંડળ પર રહો એવી એમના ચરણોમાં પ્રાર્થના. ફરી એક વખત આપ સૌએ જે કંઈ ભક્તિભાવ અર્પણ કર્યો હોય એના માટે અમે ખૂબ રાજી છીએ અને ભગવાન તમને વિશેષ બળ આપે એવી પ્રાર્થના સાથે અમારા જય સ્વામિનારાયણ.